પ્રથમ ધનતેરસથી આ પાંચ દિવસનો પર્વ ચાલુ થાય છે. ની ઉત્પત્તિ થવાથી એ દિવસે મહાલક્ષ્મીની પૂજા કરવાથી, તેમનું આરાધન કરવાથી, શ્રી સૂક્તનો પાઠ કરવાથી, તેમની પૂજા કરવાથી વિશેષ મહાલક્ષ્મીની કૃપા આખા વર્ષ દરમિયાન આપણા ઉપર રહે છે. માટે ધનતેરસના દિવસે લક્ષ્મીજીની ઉપાસના કરવામાં આવે છે. પ્રભુની સહાયથી, ભગવાન કૃષ્ણની મદદથી એ સત્યભામાએ, એ ભગવાન દ્વારકાધીશે એ દૈત્યો પર ચડાઈ કરી અને નરકાસુર નામના દૈત્યનો વધ કર્યો અને એ વધ કર્યો અને એ દિવસ બરાબર એ ચૌદસનો દિવસ હતો, એટલે એ નરકાસુરને દૈત્યને માર્યો એટલે એમને નરક ચતુર્દશી કહેવામાં આવે છે. જે દિવસે ભગવાન અયોધ્યાની અંદર પ્રવેશ્યા એ દિવસ બરાબર આશોવદ દીપાવલી એટલે દિવાળીનો અમાસનો દિવસ હતો. નગરજનોને ખબર પડી કે ભગવાનનો વિજય થયો છે. એને વિજય ઉત્સવ મનાવવા માટે, ભગવાનનું સ્વાગત કરવા માટે આખી અયોધ્યા નગરીની અંદર દીવા પ્રગટાવવામાં આવ્યા છે. માટે એ દિવસ દીપાવલીનો શુભ દિવસ માનવામાં આવે છે. બલિરાજાએ ભગવાનને આ ત્રણ ડગલા પૃથ્વી આપી હતી. એ દિવસ બરાબર કારતક સુદ એકમનો દિવસ હતો અને એ ભગવાને તેમને વરદાન આપ્યું કે જાઓ, આજથી આ દિવસને બલિ પ્રતિપદા પણ કહેવામાં આવશે. માટે તેમનું નામ બલિપ્રતિપદા કહેવામાં આવે છે. એ યમુનાજીએ બરાબર કારતક સુદ બીજના દિવસે યમરાજાને પોતાના ભાઈને પોતાની ઘરે જમવા માટે નિમંત્રણ આપ્યું અને નિમંત્રણ આપી તેમનો સત્કાર કર્યો. તેમને અનેક પ્રકારના વ્યંજન, મિષ્ટાન આદિથી તેમને ભાવથી જમાડ્યા. યમુનાજીએ પણ પોતાના ભાઈને આશીર્વાદ આપેલા હતા, તો એ દિવસે બહેનની ઘરે જમવાથી, બહેનના આશીર્વાદ લેવાથી તેમજ પોતાની બહેનને જમાડી અને વસ્ત્ર આદિ દાન દેવાથી માટે એ ભાઈ બીજનો દિવસ પણ ઉજવવામાં આવે છે.